મોરબીના સનાળા રોડ ઉપર સુપર માર્કેટ પાસે મિની મેટાડોર પલટી મારી ગયું હતું અને વીજ પોલ સાથે ટકરાયું હતું. લોકોના કહેવા મુજબ ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને બાદમાં અકસ્માત સર્જીને વાહન છોડીને સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. જો કે આ બાબતે પોલીસ સ્ટેશન ખાતે કોઈ ફરિયાદ થવા પામી નથી. જાણવા મળતી વિગતો પ્રમાણે મોરબીના સનાળા રોડ ઉપર નવા બસ સ્ટેશનની પાસે આવેલા સુપર માર્કેટની સામેના ભાગે મિની મેટાડોર કે જેમાં VK road lines service લખેલું હતું અને મોરબીથી સુરતના ફેરા કરે છે તે વાહન પલટી મારી ગયું હતું. વાહન નંબર GJ 36 V 5501 નંબરનું આ વાહન હતું અને આ વાહનના ચાલકે કોઈ રીતે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા સનાળા રોડ ઉપર ડિવાઈડર ઉપરના વીજ પોલ સાથે અટકાયું હતું અને પોલ ધરાશાયી થઈ ગયો હતો અને વાહનમાં પણ નુકસાની પહોંચી હતી અને લોકોના ટોળા સ્થળ ઉપર એકત્ર થઈ ગયા હતા. ત્યાં સ્થળ ઉપર હાજર લોકોના જણાવ્યા પ્રમાણે નશાની હાલતમાં ડ્રાઈવર દ્વારા આ અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને વાહન ઉપર કાબુ ન રહેતા ડિવાઈડર ઉપરના થાંભલા સાથે તેને વાહન અથડાવી દીધું હતું, જેથી વાહનમાં નુકસાની થવા પામી હતી. તે રીતે જ વીજ પોલ પણ તૂટીને નીચે પડી ગયો હતો અને તે બનાવને લઈને સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર થઈ ગયા હતા, જેના લીધે ત્યાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જોકે આ સમગ્ર બાબતે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથક ખાતે ઈજાગ્રસ્તની કોઈ યાદી કે નુકસાની સંદર્ભે કોઈ ફરિયાદ પણ નોંધાવા પામી નથી તે હકીકત છે. ત્યાં સ્થળ ઉપર હાજર લોકોના જણાવ્યા પ્રમાણે વાહન ચાલક બેકાબૂ હતો અને તેણે નશો કરેલો હોય, નશાની હાલતમાં અકસ્માત સર્જાયો હોય તેવું ત્યાં હાજર લોકોમાં ચર્ચા રહ્યું હતું. મોરબીના સનાળા રોડ ઉપર સાંજે 7એક વાગે આ બનાવ બન્યો હતો.